સંતુલિત આહાર. તમારા નાના બાળકોના સ્વાસ્થ્ય, વૃદ્ધિ અને વિકાસ, આ બધું જ તેના આહાર પર આધાર રાખે છે. તેથી આજે આપણે વાત કરીશું બાળકોના સંતુલિત આહાર વિશે. સંતુલિત આહાર એટલે એવો આહાર કે જેમાં દરેક પ્રકારના પોષક દ્રવ્યોનો સમાવેશ હોય, જેમ કે ઉર્જા આપનાર પદાર્થ ચોખા, ભાખરી, સાબુદાણા. શરીરને તાકાત આપનાર પદાર્થ જેમ કે દૂધ, દાળ, કઠોળ, ઈંડા. રોગોથી બચાવવાળો પદાર્થ તાજા ફળ, શાકભાજી. આખા દિવસનો સંતુલિત આહાર. સવારનો નાસ્તો: દૂધ, રોટલી અથવા ઉપમા અથવા શીરો. બપોરનું ભોજન: દાળ, ભાત, શાક, રોટલી. સાંજનો નાસ્તો: ફળ અથવા ઘરે બનાવેલો પૌષ્ટિક નાસ્તો. રાત્રિ ભોજન: હળવો અને સમયસર, રોટલી, દૂધ, શાકભાજી. ઉપયોગી ટિપ્સ. બાળકોના ડબ્બામાં દરરોજ વિવિધ પ્રકારનો ખોરાક આપો. શાકભાજી અને ફળને થોડી સર્જનાત્મકતાથી સજાવો, જેથી બાળકોને ખાવાની મજા આવે. ઘરે તૈયાર પૌષ્ટિક નાસ્તો જેવો કે ચેવડો, લાડુ, પરોઠા આ શ્રેષ્ઠ વિકલ્પો છે. પેકેટવાળા ખોરાક અને ઠંડા પીણાં શક્ય તેટલું ટાળો. એક વાતનું ધ્યાન રાખો, સમતોલ આહાર માત્ર પેટ ભરવા માટે નહીં, પરંતુ શરીર અને મન બંનેના પોષણ માટે જરૂરી છે.